સ્વાગત છે તમારું Shixak Sathe Rasoiમાં. આજે આપણે સરગવાનું રસાવાળું શાક બનાવવાના છે, સરગવા અને બટાકાનું. ખૂબ જ સરળ રીતે કુકરમાં આપણે બનાવીશું. તો જો વિડીયો તમને ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ખૂબ સરળ પદ્ધતિથી સરગવાનું શાક બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે આપણે કુકર લઈ લઈશું અને કુકરમાં લગભગ ચાર ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. તો અહીં મેં ચાર ચમચી જેટલું તેલ લઈ લીધેલું છે. એને ગરમ થવા દઈશું અને એમાં એક મોટો પ્યાજ આપણે આ રીતે પેસ્ટ બનાવીને એડ કરીશું. તમે નાના નાના ચોપ કરીને પણ એડ કરી શકો છો અને એને સરસ રીતે આપણે ગોલ્ડન થાય હલકું ત્યાં સુધી ફ્રાય કરીશું અને એમાં એક મોટી ચમચી જેટલું આદુ લસણની પેસ્ટ એડ કરીશું અને એનું કાચાપણું દૂર થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. એની સાથે સાથે આપણા પ્યાજ પણ હલકા ગોલ્ડન બ્રાઉન થઈ જશે. તો જુઓ, તમે જોઈ શકો છો એકથી બે જ મિનિટમાં પ્યાજ ટ્રાન્સપેરન્ટ થઈ ગયા છે. તો હવે આપણે એમાં બે મીડિયમ સાઇઝના ટામેટાની પ્યુરી બનાવીને એડ કરી છે. અહીં તમે ટામેટાં પણ ચોપ કરીને નાખી શકો છો અને એમાં સ્વાદ પ્રમાણે મેં મીઠું એડ કર્યું છે. ટામેટાં નાખ્યા પછી હંમેશા મીઠું એડ કરવાનું, જેથી ટામેટાં જલ્દીથી ચડી જશે અને ઝડપથી આપણું શાક તૈયાર થઈ જાય છે. તો આ રીતે મેં હલાવીને એના ઉપર ઢાંકીને એક બે મિનિટ રહેવા દઈશ, જેથી એમાં તેલ છૂટું પડી જાય અને સરસ રીતે મસાલા શેકાઈ જાય. તો જુઓ, બેથી અઢી મિનિટ જેવું થઈ ગયું અને સરસ તેલ છૂટું પડી ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એમાં પાવડર મસાલા એડ કરીશું. તો એમાં આપણે ઘરના રૂટીનના મસાલા જ, હલ્દી પાવડર અડધી ચમચી અને બે મોટી ચમચી ભરીને ધાણા જીરું પાવડર અને એક ચમચી જેટલું લાલ મરચું પાવડર હું એડ કરું છું. અહીં હું કશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ નથી કરતી, રેગ્યુલર જે ઘરમાં તીખું મરચું ખવાતું હોય છે મેં એનો ઉપયોગ કર્યો છે. તમારી પાસે કશ્મીરી મરચું હોય તો એ પણ તમે અડધી ચમચી એડ કરજો, કલર ખૂબ સરસ આવશે. અને એક નાની ચમચી જેટલો ગરમ મસાલો પણ મેં નાખ્યો છે અને સરસ રીતે મિક્સ કરીને એમાં થોડું પાણી આ રીતે મેં એડ કર્યું છે, જેથી મસાલા બળે ના. તો પાણી મેં જે વાટકીમાં પ્યાજ અને ટામેટાનું જે પ્યોરી બનાવેલી હતી એમાં જ બે ચમચી જેટલું પાણી નાખીને એડ કરીને નાખીને આ રીતે ઢાંકી દીધું છે. હવે ત્રણેક મિનિટ જેવું આપણે એને શેકાવા દઈશું, જેથી સરસ રીતે આ રીતે તેલ છૂટું પડી જાય. એટલે આપણે એમાં જે આપણે સરગવાની પાંચ જેટલી સિંગને આ રીતે છોલીને કટ કરીને લીધી છે અને ત્રણ જેટલા મીડિયમ સાઇઝના બટેટા આપણે કાપીને લઈ લીધા છે, તો એને એમાં એડ કરી દઈશું. તો કાપીને આ રીતે પાણીમાં રાખવાના, જેથી બટેટા કાળા ના પડે અને સરસ ફ્રેશ રહે. તો હવે આપણે એને મિક્સ કરી લઈશું. આ રીતે નાખીને સરસ રીતે કોટ કરીશું, જેથી બધો જ મસાલો અને એનો સ્વાદ આ રીતે સરગવાની સિંગ અને બટેટામાં આવી જાય. અને ફરી વખત આપણે એને એક બે મિનિટ જેવું આ રીતે શેકાવા દઈશું, જેથી તેલ ઉપર આવી જશે. એટલે પછી આપણે એમાં જેટલી આપણે ગ્રેવી રાખવી હોય એ પ્રમાણે આપણે એમાં પાણી એડ કરવાનું છે. તો ખૂબ જ સરળ પદ્ધતિ છે ફ્રેન્ડ્સ આ. તો આમાં હું એક ગ્લાસ આખી અને બીજી અડધી ગ્લાસ જેવું, એટલે લગભગ દોઢ ગ્લાસ જેવું પાણી એડ કરું છું. તો તમારે જેવી ગ્રેવી તમારા ઘરમાં ખવાતી હોય એ રીતે પાણી એડ કરવાનું. તો જુઓ, ફરી મેં એક વખત મિક્સ કર્યું છે અને આ રીતની ગ્રેવી રાખેલી છે, થોડી ઠીક, અને હજુ સીટી આવશે એટલે થોડી વધારે ઠીક થઈ જશે. તો આ રીતે હવે બંધ કરીને મીડિયમ ટુ સ્લો ગેસ પર આપણે એક સીટી લઈ લઈશું. તો મેં મીડિયમથી સ્લો ગેસ પર એક સીટી લઈ લીધેલી છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરીને કુકરને ખોલીએ નહીં, એને એની જાતે જ કુકરમાં જે હવા છે એને રિલીઝ થવા દઈશું. અને આ રીતે થોડીવાર એને એની જાતે હવા રિલીઝ થઈ ગઈ છે એટલે મેં કુકર ખોલ્યું છે. અને જુઓ, ખૂબ જ સરસ અને એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ, ખૂબ સરસ સ્મેલ પણ આવી રહેલી છે અને ટેસ્ટ પણ એનો બહુ જ સારો છે. તો એની ઉપર ધાણા નાખીને ગાર્નિશ કરી અને હવે આપણે એને ડીશ આઉટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે ખૂબ જ ઝટપટ કુકરમાં સરગવા અને બટાકાનું શાક બનીને તૈયાર થઈ જાય છે, જેને તમે રોટલી અથવા ભાત અથવા ખીચડી કોઈ પણ વસ્તુ સાથે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને રેસીપી ગમી હોય તો લાઈક કરજો અને વિડીયોને શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.